કચ્છમાં મુશળધાર વરસાદ પડી રહ્યો છે. તમામ તાલુકાઓમાં ભારે વરસાદ પડ્યો છે. માંડવીમાં સવા અગિયાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. શહેરના અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી અત્યારે જોવા મળી રહ્યું છે. તો કચ્છમાં સાંબેલાધાર વરસાદ પડ્યો છે. શહેરના અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે. વાવાઝોડા જેવી પરિસ્થિતિ આવતીકાલે પણ કચ્છમાં જોવા મળશે. કચ્છના ઘણા બધા વિસ્તારોમાં વાવાઝોડું ટકરાશે, કારણ કે પાંત્રીસ થી ચાલીસ કિલોમીટરની ગતિએ અત્યારે પવન ફૂંકાઈ રહ્યો છે. નલિયામાં આ પ્રકારની સ્થિતિ છે. આ સાથે સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને ગાંધીધામમાં પણ સાંબેલાધાર વરસાદ પડશે. કચ્છમાં અત્યારે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. લોકો અત્યારે સ્થળાંતર કરી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો કચ્છના માંડવીમાં સવા અગિયાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. કમરસમા અત્યારે પાણી ભરાઈ ગયેલા છે. ઘણા બધા રસ્તાઓ પણ અત્યારે બંધ કરવાની ફરજ પડી છે, કારણ કે સૌથી વધુ વરસાદ અત્યારે કચ્છના માંડવીમાં પડી રહ્યો છે. નલિયામાં પણ સાંબેલાધાર વરસાદ પડ્યો છે. ઘણા બધા વિસ્તારોમાં અત્યારે વરસાદ પડ્યો છે. મુન્દ્રામાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. કચ્છના અનેક વિસ્તારો કે જેઓ જળમગ્ન થયા છે. રોડ રસ્તાઓની પરિસ્થિતિ અત્યારે આ જોવા દ્રશ્યો સામે આવી રહ્યા છે કે લોકો પોતાના વાહનો ખોટવાયા હોય તે પ્રકારની સ્થિતિ. તો કચ્છમાં ભારે વરસાદના કારણે રસ્તો બંધ થઈ ગયો છે. માંડવી ભુજને જોડતો રસ્તો ભારે વરસાદના કારણે બંધ થયો છે. ભારે વરસાદથી મુખ્ય માર્ગ પર પાણી ફરી વળતા રસ્તો બંધ કરવાની અત્યારે નોબત આવી છે. મુખ્ય માર્ગ પર પાણી ફરી વળતા વાહન વ્યવહારને અત્યારે મોટા પાયે અસર પહોંચી રહી છે. માંડવી ભુજને જોડતો રસ્તો અત્યારે બંધ કરવામાં આવ્યો છે. ગાંધીધામમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી.